ખેલ મહાકુંભ ગુજરાત 3, યુપીએલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનું જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં શ્રેષ્ઠ પ્રદર્શન. યુપીએલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનું ભરૂચ ઝાડેશ્વરમાં મહારાજ શ્રી કેજીએમ શાળામાં ગઈકાલે 4/2/2025ના રોજ યોજાયેલ ખેલ મહાકુંભ ગુજરાત 3 જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં યુપીએલ વિદ્યાર્થીઓની નોંધપાત્ર સિદ્ધિઓની જાહેરાત કરતા અમને ખૂબ જ ગર્વ થાય છે. બીએસસી રસાયણશાસ્ત્ર વિભાગ સેમ 4 તરફથી જોશી પૃથ્વી અને ચિત્રા સિંહને વિશેષ અભિનંદન. 200 મીટર સ્પ્રિન્ટમાં રનર અપ તરીકે જોશી પૃથ્વીના પ્રભાવશાળી પ્રદર્શનને કારણે તેમને રૂપિયા 3000નું વિજેતા ઇનામ અને રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભમાં યોગ્ય સ્થાન મળ્યું. તેવી જ રીતે ચિત્રાસિંહના ઉત્કૃષ્ટ પરિણામો રૂપિયા 4000ના સંયુક્ત ઇનામ સાથે 400 મીટર અને 100 મીટર બંને ઇવેન્ટ્સમાં ત્રીજું સ્થાન મેળવતા તેના સમર્પણ અને એથ્લેટિક્સ કૌશલ્યને પ્રકાશિત કરે છે. તમારી સખત મહેનત, પ્રતિબદ્ધતા અને શ્રેષ્ઠતાની ભાવના સમગ્ર યુનિવર્સિટી સમુદાય માટે પ્રેરણારૂપ છે. સીમાઓને આગળ ધપાવતા રહો અને રમતગમત અને શૈક્ષણિક ક્ષેત્રે નવા ધોરણો સ્થાપિત કરો. તમારી સફળતાઓ માટે ફરી એકવાર અભિનંદન અને તમારા ભાવિ પ્રયાસો માટે શુભેચ્છાઓ.